અરે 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 અરે, કંટાળી ગયો મારા હારાનો.
તો હા, ગોમમાં જાઓ કે તે ના હોય તો ખોટ નહીં તે ખોટ ને થોડું કોથમીર ને મરચાં ને લેતા આવજો.
હા, આજ પગાર થયો છે ને કોણ્યો છે, હમણાં જ મેસેજ આવ્યો.
એ
લેતા આવું છું શાક, ખોટ, મેસું, મરસું, હળદર બધું એ.
હા, ઊભા થાવ, મને કચરો વાળવા દો.
તાણ હા તો મારો એ કચરાને પટે મને નહીં દેખું.
પણ ઊભા થાવ કે તમારામાં તો મારા કોમનો પાર નહીં આવતો.
હા, વળી ફોન આવ્યો. લે, તારા બાપા વળી નવરા પડી ગયા, ફોન આવ્યો.
તો કોઈ કોમ હશે ઉઠાવો કે પણ ના ના, મારા બાપાનો ફોન આવ્યો, તમને આંકડું બહુ પડે છે.
તાને હું અલી કાલ હોજ જ કર્યો, અડધો અડધો કલાક ફોન ચાલુ રાખે, મેલતી જ નહીં.
હમણાં તમારા ભાઈના ને તમારા બાપાના ફોન આવે તો બે બે કલાક વાતો કરશો.
સારું, હાલો, શું કીધું? ના ના, એવું ના થાય કદી. અરે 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 અરે, પણ કાલ હોજી તો વાત કરી છે મેં.
હું થયું? હું એમ પૂછું, હું થયું પણ?
ઓ બાપા રે, રોમ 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 રોમ, ના હોયથી દુખાઈ આઈને પડું છું, બોલો.
અલા હું થયું પણ મને તો કહો.
એક કામ કરો, બે દાડા શેડી અમે આવીએ, ચિંતા ના કરો, તાર ખબર લેવા. હલો, હારું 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 હારું.
હું થયું મારા માને? હું થયું?
તાર માને નહીં થયું, તાર બાપાનું સુબાનો અટકનો હુમલો આવી ગયો.
હા, હું થયું મારા બાપા? મારા બાપા, મારા બાપા ને બાપડા હાજર હારા તો એનો અટક આવી જાય મારા બાપાને.
પણ અત્યારથી નહીં મરી ગયા, હું રોવું છું.
બોલવાનું બંધ રાખજો, કહી દઉં. હા, જાણો ત્યારે મારા બાપાને મરી ગયા વગર મરી ગયા નહીં કરવાનું. તમારી ઉંમર મારા બાપાને લાગે.
અલી મારી જે મરી ગયા છે તને રોવા માંડી તરત ઢાપલી છે મારી હાડી પેલા.
હજુ કહું છું, મગજ ખરાબ ના કરતા. લો હેડજો, મારા બાપાને ઘેર મને મૂકવા આવો.
અને હાલ શું જવું, બે દાડા પછી જવું.
2 દાડા, 3 દાડા, 4 દાડા નહીં, આજે એટલે અત્યારે અભી હાલ જ.
અલી મારા પોણી વળે છે પેલામાં,
હો વળતું મન મૂકીને તબ તાર આવતા રહેજો. હેડો,
અને પડલો ફેર નહીં આલા, મને ખબર છે, વારો જતો રહો.
મારા મા બાપાનું મોઢું તો જોવા દો, અત્યારે કોઈ ભરોસો નહીં.
અલી અલી મરી ગયા છે તું, એ એવું કરીશ ને.
હેડો, કીધું ને એકવાર.
મરી જા, મરી જા આમ.
લે હેડો, ના હોય તો માથું ઓલ લો.
તાનું હું
લે હેડો,
શું બાલ તે માથું ઓલાવું છું.
હેડો ને પંચાયત કરતા.
મારા બેટાને એક કે પેસેન્જરે આવતું નહીં ને હમણાં હાલ સીધો વડનગર ભેગો થઈ જવું. પણ મારા દીકરાના હાથ તો બાપડો શેપટ શેપટ થઈ ગયો છે. ના કહું આના તો આમ મસ્ત શર્મિષ્ઠા તળાવમાં એવો જઈને નવરાઈ આવ્યો હોત ને તો તૈણ તો શેમ્પુ નસીને ચકાચક એવો કરી નાખું ને તે કે હા પૈસા ભાઈનો દીકરો દેખાય. પણ મારા બેટાને પૈસા નહીં બેટા, ચિંતા ના કરે. બાપ હણ પૈસા આવશે ને એટલે તને તો હોને મઠી ના છે. હજી તો તને ચો ખબર છે.
અલ્યા તારી પાછું લાયસન્સ તો હું પાછું ઘેર ભૂલી ગયો. અને મારા દીકરા તને ખબર છે કે હું કાનૂન કાયદા તો બધા પાકો છું, મને લાયસન્સ ના હોય ને તો ઘેરથી એક મિનિટે ડગલું ના ભરું. મારી સોરી ચિંતા ના કર. ઓય બે, હું હાલ જ લાયસન્સ લઈને સીધો આવ્યો,
હેડો કે પણ મોદાન જેમ હેડો છો તે.
ગોતાય ગોતાય હું કા કરું તારું બા?
લે બેહો રિક્ષામાં હેડો. પણ આ તો પશાબાની રિક્ષા નહીં કોઈ?
શું છે ડ્રાઈવર તો કોઈ છે નહીં. ઓહો, વાઘ વાઘ કરે છે મારો દીકરો, દીકરો એ રે દીકરો સીવાનો.
હેડો પશાબા,
આ શ્રીલંકો વાઘ આ દોરે પછા બહુ.
ઓ પશાબા નહીં લાગતા.
હા હેડ આમ તો કાપાડે મેલ ચાર હેડ ઘેર રોધી ખાવાનું કર હેડ કાલ જવું.
કેમ કરવા? કાલ બાલ કોઈ નહીં, તમારે બધી બહુ કાલ જોવા છે અત્યારે એટલે અત્યારે જ.
અલી કોણ છે લે જા સા લઈ લેજે, તું સા લઈ લે.
અલ્યો ચલાવવા પરથી આવડું યાદ ચમ તમને તો રિક્ષા કમ્પ્લીટ આવડે છે ચલાવતા.
કોઈને પૂછાને લેવાય, કોઈની સાધન નડાય
આ તો આપણા ગોમના પછા છે, એ તો હું કહી દે ને આપણે ભાડું આલી દેશું. હેડો કે મોડું થાય તમારે એવું ને તેવું.
ભાઈ, એવું નહીં.
આમ બેહજો અંદર
હા તો રમકડામ પઠેમ રગદોરી નાખીને કરે છે.
બેહો, ચાલુ કરો પેલા હેડો, પછી હું બેહું.
સાહેબ અલી સાબી એ મોયસા પણ કેટલો વિશ્વાસ પણ ના ડાય આપણે.
હેડો કે તો હું કહી દઈ ને એ તો હું બેઠી હું ને હું વાત કરી લઈને આપણે ભાડું આલી દેવું, આપણે તો મફતમાં લઈ જવીએ.
અલી હેજી હેજી આ તો ઝઘડા થયો હોય.
પણ મને ઉતારીને તમે ફટ ડેકીને ફટ પાછા.
હા હા, એ લોહી પીવા આવી છે.
જલ્દી જલ્દી હેડો, મોડ થાય છે.
હા હા મારી કે
લઈને આવ્યો. હાય અલ્યા મારો દીકરો તો જ્યો. મને ખબર હતી, મને નક્કી ખબર હતી કે ગામમાં હમણાંથી ચોરીઓ વધી જઈશું. આ મારા બેટા ચોરોને ખબર નહીં કે પૈસાની રિક્ષા ઉઠાઈ છે, પણ તમારી હું દશા કરું છું તમે ખાલી જોવો. પોલીસ સાહેબ, મારા દીકરાને હું નવા નવા બૂટ પહેરાયા હતા, એની ભાતે એવી ને એવી. હા એમાં હું કહેવું, એનું નખો જ સાહેબ, મારા દીકરાને કોક લઈ ગયું. બોલો,
એટલે ચેવડું, એટલે આમ હેડ તે શીશો હતો કે નેનો ખાલી તેડીને તમે ફરતા હતા એવડો દીકરો હતો?
મારો દીકરો તો હું મને હેત દિલ્હી સુધી મારો દીકરો મને લઈ જતો હતો.
પણ એ તો ઠીક છે, તમે તો જોડે બાપ છો, પણ એની માને ના ખબર પડે એ છોકરાને ના ઠેકાણે રાખે?
સાહેબ
પણ રોશો નહીં, તમારો છોકરો જોશ શું?
સાહેબ તમારું હું વાત કરું, એની માં બંગાળમાં જતી રહી.
એની માં ભંગારમાં જતી રહી?
એક પતરું અમદાવાદ ગયું, એક પતરું મેહાણા ગયું,
હા, અમદાવાદ જુ, મહેસાણા જુ, અને
એનું એક ટાયર ખેરાલુમાં પડ્યું.
પણ એની મારા ટાયર કેવી રીતે હોય?
મારો દીકરો,
એટલે તમારો દીકરો ને દીકરાને વડે ટાયર ને તમારે ખોવાણું છે શું?
મારો દીકરો કોણ સાહેબ, મારો દીકરો,
એનું નામ શું હતું?
એનું નામ હતું લાલો.
લાલો. આ પેલો પીન આખો દાડો ફરતો હતો નહીં?
સાહેબ.
હા,
લાલો એ લાલો દારૂ નહીં, મારી રિક્ષા, મારી રિક્ષા, મારી રિક્ષાનું નામ લાલો હતું.
શું? એટલે તમારો રિક્ષાનું નામ લાલો હતો અને તમારો છોકરો લઈને જતો રહ્યો હશે રિક્ષા લઈને.
મારો છોકરો નહીં ગયો, મારો છોકરો મારો દીકરો ગણો કે મારો બધું ગણો, એ મારી રિક્ષા જ છે.
તો એટલે તમારે ખોવાણી રિક્ષા છોકરો?
મારો દીકરો, મારી રિક્ષા ખોવણી.
એટલે બેમાંથી એક કો.
મારો દીકરો એ ને મારો રિક્ષા એ.
અલ્યા ભૂડા, તારે રિક્ષા ખોવાણી એમ કે નહીં, તું કઈ ફૂટી રિક્ષા ખોવાણી છે એમ નહીં?
રિક્ષા ખોવાની સાહેબ.
ચિંતા ના કર, આટલા રિક્ષા છે ને તારા આટલા ને આટલા રિક્ષા અપી લાઈનમાં ઊભી કરી દે એવું. ચિંતા ના કર, કારણ કે આ ઉધી છે ને આ વર્ષોથી કોઈ દાડો કોઈ સોર બચીને જો નહીં, તો તારી રિક્ષા શું લઈ જાય?
સાહેબ, મારા દીકરાને કોઈ ઓમ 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 કેચ ના પડવો જો.
તમારો દીકરો તો મળી જાય, પણ સાહેબ નો આ ગુંજુ કરમ કરવું પડશે.
મારા સાહેબ, મારા દીકરાનો અવાજ આવ્યો.
આ તો ખાલી નોમ પડ્યું સાહેબ નું ને આ આવી જ જાય.
સાહેબ, મારો દીકરો આવ્યો.
આ જોઈ, ઓય ઓય, તું કાયદા કાનૂન ને હાથમાં ના લે.
હું થયું પણ
આ પોલીસ આયેલી છે. ઓય, અલા પોલીસ આયેલી છે.
મારા દીકરાને
અલા પોલીસ, ઓય, અલા
સાવું પણ
ઓય
મારા દીકરાને અડે એવું લેવા
ભાઈ, શું હતું આ?
મારી વાત તો હોભળો પણ સાહેબ. અરે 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 અરે, કેવા ધીબા મેલા છો
અલા ચોઈ ચૂડું હો વળી. આ રિક્ષા કોની છે? તારી તારી ભાઈ, તો તું કેમ લઈને ફરે છે?
ભાઈ ની. મારા સસરોજી થોડા બીમાર પડ્યા હતા ને, અને ભાઈ નતા, ઇમરજન્સી મારે જવાનું હતું, અટેકની તકલીફ હતી એટલે લઈ ગયો તો હું.
હા તે
તો ભાડું જે થાય હાલ દઉં હું.
પૂછ્યા વગર સાહેબ, પૂછ્યા વગર લઈ
પૂછા વગર તારા લઈને જવાય? વાત કરે છે. હું એને જે કેસ કર્યો ને એ કેસના 5000 રૂપિયા ભર્યા હશે. આ મારે ભાઈ આવવાનો 5000 ખર્ચો, એ 10,000 ખર્ચો કોણ હાલ છે?
પણ સાહેબ મેં શું ચોરી કરી? તમારે જેટલા હતી એ પાછી મેલ દીધી.
તો ભાડું હાલ દઈએ એનું, જે 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા જેટલું થતું હતું ભાડું
250 રૂપિયા કાયદેસર.
હાલ દે.
લે પૈસા લે.
અને વિનગર જ જોશું નહીં જોવાનું.
હા પૈસા લે.
આલુ હમણાં આલુ આલુ આમ ઘરના ચોક તમે શું?
ઓળખી છે ને તું ભાઈ? ઓળખો છો ને? હા, પૈસા લઈ રહ્યો એ રોકડા તરત જ.
લે,
લ્યો.
આ 500 રૂપિયા લઈ લે, કોઈ પાકીટમાં 200 રૂપિયા પડ્યા હોય, અમને એ નહીં મળ્યું.
સારું, અને અભળો, આવા ઘેર ને ઘેર ચોરીઓ કરશો નહીં, ખોટો અમારો ટેમ બગડાવો છો.
સાહેબ, આ તો ઇમરજન્સી જવાનું થયું તું, પેલું દાળ ને ખોડ ને એવું લાવવાનું.
હવે ઇમરજન્સી.
ચાલો.
અને અભળ, આજ પછી પૂછ્યા વગર કોઈના સાધને ના અડતો તું એ.
ના લઉં, ભાવ 48 થઈ ગયો ખોડનો.
અને અભળ, હવે વગર જોતી આવી જ કોઈ કમ્પ્લેન લઈને આવ્યો ને તો પેલો તને અંદર કરી દે એવું.
સાહેબ, રિચાર્જ પચી ગયું તું ને, હું 108માં ફોન કરીને ના જતા રહો તમે. કયો ભાઈ?
પણ તારા બાલ્યા મને પૂછવું તો તું, તને ખબર તો છે કે મારો દીકરો મારા જ્યાંથી વાલો હ.
ભાઈ, હું આટલી ખરોચ ના આપવા દઉં તમારા દીકરાની, મને ખબર છે કેવો રાખો તમે.
કોઈ થી જ નહીં કે
કશું જ નહીં. ઉચકી મી તો હવાઈ પૂરાઈ તઈ તૈલો.
તો બરોબર. અડધા લઈ જવી, લઈ જા, અમે પૂછીને લઈ જવાનું.
સારું હો. હા, વાંધો નહીં.
મારો દીકરો છે.